નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? જો તમને કોઈ વ્યક્તિ એવું કહે કે તમે નિબંધ લખો અને 10,000 રૂપિયાનો રોકડ પુરસ્કાર જીતો, તો તમને આ વાત માન્યમાં આવે? નહીં ને? પણ આ વાત 100% સાચી છે. નિબંધ લખો અને પહેલો, બીજો કે ત્રીજો નંબર પ્રાપ્ત થાય તો તમને ભારત સરકાર 10,000 રૂપિયાનું રોકડ ઇનામ આપવાની છે. જી હા, તાજેતરમાં પહેલગામમાં 22 એપ્રિલના રોજ જે આતંકી હુમલો થયો હતો તેના જવાબમાં નાપાક પાકની સામે આપણે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું હતું. આ ઓપરેશન દરમિયાન પાકિસ્તાનમાં ધમધમતા 9 આતંકી અડ્ડાઓનો સફાયો કર્યો હતો, તેમજ 100થી વધારે આતંકીઓનો ખાત્મો કર્યો હતો. જેના બદલામાં નાપાક પાકે આપણા રહેણાંકી વિસ્તાર ઉપર ડ્રોન દ્વારા હુમલો કર્યો છે. પરંતુ ભારત હવે આ બધું સહન નહીં કરે. ભારત નવું ભારત છે અને સંરક્ષણ મંત્રાલયે આપણા યુવાનોના અવાજને બુલંદ બનાવવા માટે આ સ્પર્ધા યોજી છે, જેમાં યુવાનો પોતાના વિચારો અને પોતાની સ્ટ્રેટજી કે જેનાથી પાકિસ્તાનની આ નાપાક હરકતને અટકાવી શકાય અને તેને જવાબ દઈ શકાય તે અંગેની માહિતી દર્શાવતો એક નિબંધ લખવાના છે, જેમાં ભારતની નીતિને ફરી પરિભાષિત કરવા માટે લોકો નિબંધ સ્પર્ધામાં ભાગ લે એ માટે ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. કેન્દ્રના સંરક્ષણ મંત્રાલય દ્વારા ઓપરેશન સિંદૂર આ વિષય પર નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. વિષય ફરી સાંભળી લો, ઓપરેશન સિંદૂર નિબંધ. મિત્રો, નિબંધ એટલે જેને કોઈ બંધન નથી. ઓપરેશન સિંદૂરને અનુલક્ષીને તમે જે હકીકતમાં થયું છે એ તો લખી શકો, એના ઉપરાંત તમે કોઈ કલ્પના પણ લખી શકો છો. ભવિષ્યમાં આપણે આવા ઓપરેશનને પાર પાડવા માટે શું સ્ટ્રેટજી ઘડવી જોઈએ એ પણ લખી શકો છો. આપણે આમાં શું સુધારા વધારા કરી શકીએ એ પણ લખી શકો છો. ટૂંકમાં તમે કંઈ પણ લખી શકો છો જે સરકારને માર્ગદર્શન પૂરું પાડશે અને આપણા યુવાનોની મૌલિકતા છે એ વધારે ખીલવી શકાય એ માટે આ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં મિત્રો ઓલ ઇન્ડિયામાંથી તમામ લોકો ભાગ લઈ શકે છે અને પોતાનો બનાવેલો નિબંધ mygov.in પર રજિસ્ટ્રેશન કરીને અપલોડ કરવાનો રહેશે. વધારાની માહિતી તમને mygov.in પર મળી જશે. જતાં જરૂરિયાત હોય તો મને કોમેન્ટ કરજો, હું સાઇટ વિઝિટ કરીને વધારે ડિટેલ્સનો વિડીયો બનાવી આપીશ.
આ સ્પર્ધા 1 જૂનથી ચાલુ થશે અને 30 જૂન સુધીમાં તમારે તમારો નિબંધ બનાવીને mygov.in પર રજિસ્ટ્રેશન કરી નાખવાનું છે. જેમાં મિત્રો, પહેલો, બીજો કે ત્રીજો નંબર પ્રાપ્ત થશે એ પ્રતિયોગીને 10,000નું રોકડ ઇનામ આપવામાં આવશે. તદુપરાંત તેઓને 78માં સ્વાતંત્રતા દિવસ પર લાલ કિલ્લામાં આયોજિત કાર્યક્રમમાં સામેલ થવાની તક પણ આપવામાં આવશે. એટલે કે આવતી 15મી ઓગસ્ટ 2025ના રોજ લાલ કિલ્લામાં ભાગ લેવાની તક આપવામાં આવશે. આ વિષય પર અન્ય કોઈ માહિતીની જરૂરિયાત હોય કે અન્ય કોઈ મૂંઝવણ હોય તો ચોક્કસથી તમે કમેન્ટ કરજો. હું મારાથી બનતી કોશિશ કરીશ કે ઓપરેશન સિંદૂર વિશે આપણે નિબંધમાં શું લખી શકાય, શું પ્રોપર ડેટા હતો અને એમાં આપણો વ્યૂ શું હોવો જોઈએ, તેને અનુલક્ષીને ચોક્કસ આપણે ચર્ચા કરશું. ત્યાં સુધી આવજો.